એ ગંગડી ભાભી, મારા છોકરાનું અહીંયા પાકું તો થઈ જશે ને, કોઈ ફોગ નહીં કરે ને તારા માવતરમાં?
એમ એ નાનજીભાઈ, એ તમે ઉપાધિ કરો માં, એ આ તમારી ગંગડી ભાભી બેઠી છે, એ તોતડાને નહીં વાંધો રહેવા દઉં. એ હું બેઠી હોવ ને નક્કી કરાવવાની ઈમાં યાદ મુહૂર્ત હારું છે. પણ તોતડા બટા, એ ભૂને શું કરવું છે? એ અહીંયા પાણી ઘણું છે.
બાપુ, હાલો, મોડું થાય.
એ હાલો, આમ તો જો ઘડીક નથી મૂંગો મરી એક તો.
એ
બાપા,
એ હો હો ભામ અહીંયા જઈને બોલજે ચાલ.
એ નાનજીભાઈ ઉતાવળ રાખજો, ગામ શેઠું છે, મોડું થઈ જાય નહીં.
એ આ તમને કહું, રિક્ષા કેટલી મારો છકડીયો હાલે તમને ખબર છે?
ચાલુ કરો ને.
આ સાહેબ મૂંગો રે તો હારું, એ આમ કરીશ ને તો તારું તો થયું પણ એ લીધે પછી એ મૂંગો ન રાખતી તું આને ભાભી.
એ પણ હવે નો બોલતો કાંઈ. એ નાનજીભાઈ, એ તમે ઉપાધિ ન કરતા, એ તમારા તોતડાની તો હું ધ્યાન રાખીશ, નહીં બહુ બોલવા દઉં.
એ ઈ હાસુ ગજા ભાભી, આ તમારા વિશ્વાસે તો હું સૌ. મારા છોકરાનું તમે હાથ કર્યું તી પછી કાંઈક દોરડું તણાય તો. હા, મૂંગીનો બટ્યા મૂંગીનો, આ હાથમી વાર જોવા જઈશી. એ સો ઠેકાણે તો તારી આ બોલી કરીને તે ફેલ કરાયું, હવે બહુ બોલતો નહીં.
મૂંગો રે બાપા. બાપા, ઝીપટીયો આવે.
હવે મૂંગો માર મૂંગો, છીપટિયો આવે હે. એ માન માન તો તારું જોવા જવાનું કર્યું છે.
સટેરિયું લીધું હતું, ઝીપટીયો ન આવે. બાબુ, સોરી મારી એને
એ એ તોતડા બટા, એ મૂંગો રે, એ સોડી તો ગોલી જેવી હે, એ તારી આ બાબુ ગોતે ઈ મારું ન હોય.
બાપા આવજો.
ભાભી, કઈ બજારે જવા દો, આ તો તમારું ગામ, તમને ખબર હોય.
એ ઓલી બજારે વાગલો.
એ હારું હારું.
બાપા, રસગુલ્લો ખાવો મારે.
હવે રસગુલ્લાના દીકરા, પેલા કન્યા જોવા જવા દે ને.
જેણો જેણો ટેણીયો રમતો તો બાપુ આવતો તો આવતો તો, જેણો જેણો ટેણીયો રમતો તો. એ પણ હવે સાનો રે. એ બોન, એ સંપા બોન, એ બાડી બોન, બારી આઈને
એ શું ભઈલા લાલું નાખે તું?
એ આયા બેસ, હું તને એક વાત કરું. એ તને વરાજો જોવા આવે હે અને કાંઈ બોલતી નહીં.
લે તે બોલો તો ખરી ને, નકલ ખબર કેમ પડે કે સોલી બોલે છે કે નહીં?
એ પણ બોલીનો વાંધો નથી, એ લાજ ઉઘાડતી નહીં, નકર તારું છે થાય છે નહીં.
એ ભઈલા, લાજ તો ઉઘાડી જ નાખું ને, નકલ મને ખબર કેમ પડે કે મારા લાજો કેવો છે?
એ તું ઘરમાં જા.
એ ભઈલા, હું તો હે ને મોઢું ઉઘાડી જોવાની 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 છું.
એ બોન, એ સાની માની તું ઘરમાં જા, કોઈ દી મારું માની જ નહીં. એ બેરી, એ બેરી,
એ હું તમે પણ રાયડું નાખા રાખો હો.
એ આ પેલા આને પકડ્યા, રોવે છે માર પાસે.
અરે અરે, આમ તો જો એક પાંચ મિનિટ છોકરાને ન રાખી શકે, શું કરવું મારે?
એ હવે તને એક વાત કરું હું, એ મહેમાન જોવા આવે અનરગઢ થી, અને જો આ છોડીને હવે મારે નક્કી કરી નાખવું હે.
એ બેરા, પણ આ સંપા બેન તો આમ આંખ રાખે હે, એને મુરત્યો કોણ ગમાડશે?
પણ આમ જો લાજ કઢવીને લવાય, અને લાજ ખોલશે ને તો આપણું પડદો ફાસ થાય છે આમાં.
એ હાસી વાત છે બેરા તમારી. એ હું લાજ કઢવીને એને લેતી આવીશ અને નક્કી કરી નાખી.
એ બેરી, એ આ બોના હાથ હાથ માગાયા કોઈ ગમાડતું નથી.
એ બેરા, એ હાથ હાથ માગા ભલે આયા હોય, પણ આજકાલ તો આ સંપાને પરણાવી જ દેવી હે. આમ જો તમાર ફઈ ભલે મોવડી થાય, પણ આજકાલ તો સંપાને બટકાઈ દેવી હે. લાજ જ ન ઉઘાડવા દઉં તો ખબર પડે ને કે બાડી શેક નહીં.
એ બેરી, એ આપણા ફઈને છેતરી નાખી હવે.
એ હાસી વાત છે બેરા, ફઈ તો શેતરાવાના આજકાલ.
એ તું ઘરમાં જાવ, મહેમાન આવતા હશે, કેરુનો ફોન આવી ગયો છે.
એ હાલો, હું સા પાણીની વ્યવસ્થા કરું.
એ હા, ક્યારે મહેમાન આવશે? શું કરવું હવે મારે? આ મારી ભાઈ અને હું બે એમ કહીએ કે સામે વાળાને છેતરી નાખવા હે, પણ કેમ છેતરવા? <laughs> એ હવે ખબર પડી, એ ઓલી રેખલી અને કિરણ બે એ બહુ આડિયા કરે હે, એ ઈને બેને બોલાવી જ લઉં. એ બેરી, એ હું કિરણ ને ને રેખલી ને બેને કેતો આવું, એ તો જ આવડાની સામે વાળા છેતરાય છે. એ હું કેતો જ આવું હવે.
એલા ઢોલા બે બે આય બે આય બે. <laughs> હજે મહેમાન જ નથી પગ્યા લાગતા હો. અલી સુમલી, એ સુમલી, અલી હજુ મહેમાન ને હાયા શું?
એલી ના, મુય હજે મહેમાન નથી આયા.
પેલો magno તો શાર નો કઈ ગયો કે મહેમાન આવે હટ આવજે.
હે, ઈ તમને કેવા આયા તા?
તઈ આટલા તાઈ ટોસાણ્યું બે.
અલી સુમલી, ઓલી મારી બાડી બેન પણ શા છે?
એ હા, મને હાથ તો પાડતા તા. એ ઈ ઘરમાં બેઠી છે, એ એને જોવા આવે છે, એટલે તો તમને બેયને આયા બોલાવ્યું છે.
અલી
આવડા આવડા એને આપણા ઘર છેતરવાનું એટલે magno ક્યાં કામ કે છેતરવા આયા છે.
અલી સુમલી, માર ઘરવાળાને મેં આમ જ છેતરો હે, હું બાડી હોઉ પણ આમ જો ચશ્મામાં હે ને એને કાંઈ દેખાવા જ ન દીધું. <laughs> મારી બાડી આઈ હંગરી દીધી અને આવો AADIYO કરી અને તારી નણંદને બાડીને હોતી ને એમ કરીને પધરાવાની છે.
એલી કિરુડી, ઈ તારી વાત હાચી છે. આ આમથા બધાય કે છે કે બાડિયું બત્રી લખણની હોય, આ બાડીની બેનપણી બે બાડિયું જ છે.
અલી આમ જો સુમલી, માર ઘરવાળો મને પહેલી વાર જોવા આવ્યો ને તે સસમા માર બાપા કે કાઢતી જ નહીં રેખલી, ખબર ન પડવા દેવી, બધાને છેતરી વારવા. હજી સુધી ચશ્મા આંખે જ કાઢ્યા નથી. માર ઘરવાળાને એમ કે બે આંખ્યું હે.
અને માર ઘરવાળાના દીમ થાય મારું ફેશન વાળી હે એટલે ચશ્મા ચડાવીને રખડે હે, પણ ઈ મારા રોયા નજે ખબર જ નથી કે આ બાડી છે.
એલી
આ તો તારી નણંદ બાડુડીનું પાકું ચશ્મા છે ને.
એ હા, સસમા તો છે રેખલી.
હાલો હાલો તઈ હાલો તૈયારી કરી.
હાલો હાલો.
એ હાલો હાલો, એ બેનપણી હોય ને તો તમારા બે જયું હારું. તમે બે આવ્યું ને તો આવા આઈડિયા તો નવા નવા લઈને આવ્યું, નકર મારા બેટા સામે વારત ના પાડીને વિયા જાત.
એ ઓલા મગન ને ખબર જ છે કે ગામમાં બે રહ્યું ને ઈ જ આઈડિયા વાળી હે, બાડી રહ્યું ઈ, એટલે તમને હાથ પડવાયો.
ઈ વાત હાચી હો. એ હાલ હાલ કિરુડી ગાયો કા, આજ તો બાડીને બટકાડી દેવી છે.
હાલ હાલ.
કેટલાક છે ગંગા ભાભી તમારું ઘર?
એ બસ બસ, એ હવે આજ બાદ સાઈડમાં રાખી દો.
એ હા, રાખી દઉં, હાલો. હા હા. બંપા ઘણું વાગ્યું ને. છોકરો બોલ બોલ કરે, છોકરો બોલ બોલ કરે.
એ પણ નાનજીભાઈ છોકરાને મારો માં.
એ મારું નહીં તો શું આને લાંબા લહેર કે સાટું? આ હાથમી વાળાના હારું કિન્યા જોવા જાય છે. એ જ્યાં આવે ને ત્યાં બોલીને જ આ બગાડે હે અને ઓલા ફોગ કરે છે.
એ બટા, એ હવે બોલતો નહીં. એ હાલો હાલો હવે.
હાલ હવે આમ મારી મારા મોટા સામું જોવે.
એ હાલ લે, તમાર બાપ આમાં તો બાડી સોખા તારા છે, આંખ દેખાય હે.
હા હા, કિરુડી આંખું દેખાય સોખી, આ બાડુડી દેખાય જ છે આંખે.
પણ પણ મન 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 ભાઈ ભી તો ધોળા ચશ્મા આપ્યા.
એ બાડી,
એ પણ એ કિરણ બેન, એ આ ચશ્મા તો સાંદીના હે, એટલે મને એમ થયું કે આ સાંદીના ચશ્મા દઉં તો મારા નણંદનું નક્કી થઈ જાય, એટલે દીધા છે.
એ પણ સુમલી આમાં હોરી બાડી દેખાય છે, તું આમ ધ્યાન તો કર, આમાં કેમ તમે એને છેતરશો?
એટલે કિરુડી ઈ વાત તારી હાચી હો.
એક કામ કરીને હું મારા ચશ્મા આપી દઉં, મેં આમ જ છેતર્યા હતા આ ચશ્મામાં અને આ ના ચશ્મામાં, આપણે હવે ઈને છેતરી.
એ હા એમ કરો કિરુડી, હા એ ચશ્મા બદલાઈ લ્યો બે હો.
દઈ દે દઈ દે.
એ લાય બાડી લાય.
અને જોજે પાછી એ આંખું હરખી રાખજે, એટલે ઓલો વરાજો ગમાડીને વિયો જાય અને છેતરાઈ જાય.
એ દેખાતી નથી પણ આ તો દેખાય.
આહા, કાટીએ નહીં. હવે તો સામે વાળા છેતરે જવાના.
હવે બાડીન વરાજો જો બાડીન લઈને.
મહેમાન આવી ગયા છો ભાઈ. હાલો હાલો હાલો, લઈને જઈ હાલો.
હે બાડી બાડી કરો માં, વરી હાંભળી જાય છે ને તો બારથી ના વિયા જાય છે.
અને આમ જો કિરુડી, એ સંપા કઈને બોલાવજો, વળી ભૂલ ભૂલમાં બાડી નો બોલી જતી ન તમે તો નાનપણથી બેનપણી છો, બાડી કહી દીશો તો બધું ફતલ થઈ જાય છે. એ હાલો હવે કયો કા.
એ ગંગા ભાભી, હવે તારા ભત્રીજા વહુને બોલાય. બાપ મૂંગો રહેતો નથી, મૂંગો રે.
એ ભત્રીજા વહુ, એ ક્યાં ગયા? એ બારા તો આવો હવે.
એ મહેમાન તમે આવી ગયા?
એ હા, એ મારો magno ભત્રીજો શાય ગયો?
એ ઈ તમે આવવાના હતા ને એટલે લાડવા લેવા ગયા છે લીંબુના, એટલે તમારા હાટુ ખાવાનું લેવા ગયા છે.
એ ના ના, એમે ખાવા નહીં રોકાય, એમે તો કિન્યાને નજર હોરા કાઢીને જ વયા જઈશું.
એ એવું છે, રોકાવાના નથી?
એ ના ના, એ હવે બટા મોડું બહુ થાય છે.
એ રેખલી, એ કીરુ, એ હવે ઝટ તમે મારા નણંદને લઈને આવો. એ આવે છે આવે છે હો, ઘડીક વાર બેહો તો આવી આવશે. આ આવી ગયા જો.
જોઈ લે કિન્યા.
એ મારા હામું હું જોવે? એ આમ જો આમ, એ ઓલી વસલી રહી ઈ છે કન્યા, એ હરખી જોજે.
એ મૂંગો મેર, એ તું ઈ ઉપાધિ કરમાં ચશ્માની. અત્યારે તો બધાય છોડ્યું ચશ્મા પહેરીને ફેશનમાં રહેશે. કેયું માંડવે જાનમાં એ ચશ્મા પહેરીને હિલોળો કરતી હોય છે. એ તમતાર ચશ્મા તું નો લઈ દે ને તો હું લઈ દઈશ. આમ જો ગંગા ભાભી, એ કહી દો તમારા ભત્રીજા વહુને અમને ગમ્યું છે તમતારે આ પાકું સમજો.
એ સપલી, એ હા તો ખરી, એ આ ડોહાએ હા પાડી દીધી. એ આમ જો, એ તારું નક્કી પાકું.
એ હાવલ એટલી છોકરું કેવડી મોટી ભાંડાલો અને હું બાડી. અમાર બેન ચોલી કેવી ગામ છે ને કિલુલી.
હા હો, જોડી જામ છે.
એ ગંગા ભાભી, એ હું તારી બાને જાનમાં લાવીશ, મૂંગો અમર ખરી. એ ગંગા ભાભી, હવે તારો ભત્રીજો મગડીયો ભલે આવે મીઠાઈ લઈને, એ તમતાર તમે આવડા બધા ખાશે. હાલો હવે આપણા તરફથી જ પાકું. અને આમ જો પૂનમના દીજ જાન લઈને મેં વયા આવશું, મુરે જોવરાયેલું જ છે. હાલે ઊભો થા. એ તારા હાટું હું તમતાર બધું મોટી તરવાડ લાવી, નાની એ તને નહીં તોરણ લાવું. એ હાલે ઊભી થા ગંગા ભાભી, એ તમતાર પાકું હો.
એ હા આવજો તમ તારે હો, પુણ્ય જાન લઈ એ ઝટ આવજો. એ મારી માયું, એ બાડિયું, એ હવે બંધ થાવ. એ આ ઓલા જોઈને હજી જ્યાં છે અને જો સાંભળી જશે ને તો એમ કહેશે આટલું બધું ખખડે છે કેમ? એ તમે બંધ થાવ ને હવે. એ બાડી, એ તું તો બંધ થા. એ કિરુડી તને હું એમ થઈ ગયું છે? એ ભગવાન, આ બધું શું થઈ ગયું છે? એ તમે બધું આટલું બધું હરખાવમાં અને બહુ દાંત કાઢોમાં, જો દાંત ફૂલાશે ને તો તમારા હગા અપશુકન થાય છે, એ ના પાડી દીશે.
હાય કિરણ, હાયમાં હાયમાં, કેવા છેતરી વાયરા હે હે હાય, ઓલો ઓલો તાર ધણી આવે ને હે, ઓલા જાંબુ લઈને તો હવે અમને ખવડાવશે જ ખરી.
એ એલી કિરુડી, એ જાંબુ લઈને આવે ને એ જાંબુ તો તમને જ ખવડાવવાના છે. જો તમે બહેનો આવી હોત ને તો આવો AADIYO કોણ આપે? એટલે ઈ જાંબુ તો તમારે જ ખાવાના છે.
એ એ સુમિતા ભાભી, હા, માર જાન આવશે ને એ માર લગ્ન થશે.
એ તું તારે તું ઉપાધિ કરમાં, એ આ કિરુડી રેખલી હોય અને તું પૈણા વગરની રે ભલા મારી.
આ ઓલું મારા એ કહેવત નથી કીધી કે આ બાડીઓ પાતરી લખનને પૂર્યો.
એ હવે તમે બધી દાંત કાઢવાનું બંધ કરો. એ હમણે મીઠાઈ લઈને આવતા દીશે અને હાલો હવે ઘરમાં. એ પૂનમે જાન લઈને આવવાના છે અને પૂનમના દી એ એક દી અગાઉ બધી વી આવજો તૈયાર થઈ. અને ત્યારે તમારે આની હારે રહેવાનું છે, નકર તમારે હગું તે દી ખબર પડશે ને કે આ બાડી છે તો તરત પાછા વિયા જશે.
એ સુમલી, એ એમાં મુંજા છું, એ ઈ તો હું કિરોડી બે હને પરણાવી દીશું. હાલો હાલો
એ મારી માયું, એ બાડિયું, એ તમે બે પૈણી જુઓ, તમારા ધણીને છેતરી વાળા હે તો આ સપલીના ધણીને એના હાહરિયાને શું નો છેતરો તમે?
હાલો હાલો હાલો.
એ હાલો કાયો કા હાલો.